ઓહો, આ વરસાદ તો હમ શું કઈ ના આમ જવું હોય તો
એમ કહું કે આ વરસાદમાં અમારે
ક્યારે કેશો? જોરદાર પડ્યો પા ત્રણ દીધા. આ તો તારે જો પાણી પાણી કરી નાખ્યું. તો જો ફાઇનલી ભાઈ રોટલાની વગડાટી બોલે અત્યારે. એના હવાર હવામાં જો મીન્સ કે બપોરનું રાણું થયું ને રોટલા બનાવે, લોટ મહરે અને સ્પીડ જો હિનાની કાંઈ ઘટે નહીં. તો તો હિના ફીદા હે ભાઈ અટાણે. પછી જમવા બેસી જઈએ યાર, ટાણું થઈ ગયું ભાઈ. એક વાગ્યો એક. અને ઝૂમ કરીને ઉતારો, ફિનિશિંગ આપે એમાં. અને વાહ, હિનાની કળા એટલે કે ઘટે નહીં હોય. પણ ભાઈ કળાની વાત નથી તો ભાઈ બધાને લાગત ને ન આવડે, હિનાને જ આવડે. આ બધાને અલગ અલગ મંતવ્ય. તૂટ્યો તો ના આવે કેનો તૂટે? તૂટ્યો તો પાકું છે.
પેલા એપલ ખાઈ લઈએ એન્ડ પછી રેડી થઈ જઈએ. શું કરે?
હમ આ હિનાના કારનામા છે, મારે ન
પપ્પાને આ વિડીયો ઉતારો એટલે, કારણ કે પપ્પાને બતાવવા થાય ને એટલે ઉતારો.
હું હા તે ઉતાર નહીં મારે એક ન્યા ઉતાર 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 હિના.
લેમિનેશન કાઢે છે.
હમ અને ભાઈ જો હિના હવે આ નાખ્યું હતું ને ચાર્જિંગમાં જ્યારે ત્યારે આ જે સ્કીન, તો આ સ્કીન એ કે તાર રાખવી જોઈએ સેફટી નું કહીને મને આ પકડાવી દીધું, પણ તો આવા નો નાખતા હોય તો ક્યુટી ના આમાં નાખવું તું સિંહનું,
<laughs> એ હવે તારે રાખવાની કીટી. કીટી હે એ કીટી તારે રાખવાની હે હવે. કેવી મસ્ત હે જો, ક્યુટ ક્યુટ.
આપણે આવા ન ભળે,
એ હવે કરણ રાખશે.
આ મીંદડીઓનું ન ભળે.
હવે એટલું આખું મારે કેમ પાછું પેક કરવું, એના કરતા બેટર છે કે તું એ રાખ, હું બીજું લઈ લઈ.
ઓહો, હવે તો જો આવું નીકળ્યું. પેલા આવા કઈ કવર હોય નતો, ચાર્જિંગ ખાલી એમને રાખતા હતા.
ચાર્જર પ્રોટેક્ટર હે,
કેટલું પ્રોટેક્ટ થાય થઈ તો જાય.
આખું પ્રોટેક્ટ થાય,
આ થઈ ગઈ, આની ખબર નહીં, આ તો એમને પડ્યું.
બધુંય થાય જો. આ એમને માં હું આ જો આખું આ બાકી આ એટલું અહીં અહીંથી મળી જાય ને તો પિન ભાંગી જાય.
ના ના, એ તો અટાણે જો આવી રીતે રહીશ, જો આમ રહી વધારે, જો આમ જ હોય.
એમ કોઈ દી ન થતું, તો તે કાઢ્યું હોય.
હા તો જો આવું છે તો આ રાખવું જોઈએ. અને આમ તો ફીટ તારામાંય થઈ ગઈ.
આ મારું એમને એમ પડ્યું બિચારું.
આ આઈફોનની પ્રાઇસ, હા ભાઈ, ચાર્જિંગની પ્રાઇસ તો જો, આ બે ચાર્જિંગ થાય આ પાંચ હજાર.
તો એક કામ કર, તું વીંટળી લે હાલ તો હાલશે. તું આખું આ વીંટળી લે તો હાલશે. તો તાર નહીં રાખવું પડે. આ પણ આ દોરડું આમ રાખી દે ની ઓલી બાજુ.
કોણ છે આ?
પપ્પાનો હે.
આ કેમ ઈ
તને શું કહું, તું આખું આ વીટ ક્યાં હતો?
ક્યાં તો નહીં આગળ લાઈન મળ્યો છે ત્યાંથી.
એમ કહું કે તું આખું વીંટળી દે તો હાલશે, તો તને.
હવે જો આ લેમિનેશન હે ને, અત્યારે લેમિનેશન આ બધા કરાવવાનું કામ કંઈ સારું નથી. જો આમ જો આખું નીકળી ગયું ઓટોમેટિક.
હા, હજી તો બે ચાર દિવસ.
એના રાખ્યું વોલપેપર અને લેમિનેશન લીધે જો આ લીટી દેખાય ને ત્યાં એના નથી ગમતી.
હા હા, જ નહીં.
હાલ કાઢ નાખો. હજુ હે નીકળેલ જ છે. મારું નામ ન દેતી, પછી ખોટું ક્યાંક પછી ધીંગાણું થાય આમાં. અને હું આ કહેતા ભૂલી ગયો, આ કવર છે ને એમાં વ્હાઈટ યલોનેસ નહીં આવે.
એન્ટી હેલો, તને કેમ ખબર પડી?
હા, આ થિકનેસ હોય ને એ આવા જ હોય. આ જાડું છે.
એનો ફેસ જોવે એટલે ખબર પડી ગઈ.
વાત આની હાલતી હાલ નાખો નાખ દે તારામાં.
એ આખું કાઢીને આમાં ફિટ કરી દે તો હાલશે.
હમ
એમ ન હોય કર. આનો તમાચો મારી ગયો.
આજે હવા આવ્યો એકદમ <laughs> સ્પીડે સ્પીડમાં. યાર આવી તો તને આડી આવે તો ગાલમાં
આખું પેલા કાઢીને આમાં ફિટ કરવું પડે, ખબર હે?
ક્યાં હાલ છે. આપણે કઈ અહીંયા કઈ નથી દેખાડવું, આમ નામ ચાર્જિંગ કરવાનું હોય આ તો હાલમાં કાઢ નાખીને પછી મળી જવાનો.
આ તો વાંધો નહીં.
વીડિયો બી કન્ટિન્યુ રહેજો, વરસાદ આવશે તો બતાવીશું.
બાય. જો મારું
હા, વીડિયો વીડિયો આમ તો કાઢ નાખવાનું. અને આજે એના પાર્સલ આવ્યા પેન્ટ, તો હમણાં એના પાર્સલ ઉપર પાર્સલ મંગાવે, ધડબડાટી બોલાવે ઘેરે. જો આ તો મારું મંગાવ્યું એવું લાગ. એટલે આમાં બે પેન્ટ થઈ ગઈ જો અહીંથી બે પેન્ટ થાય આમાં કાયદેસર. અને ક્યાં ઓલું બીજું આ રહ્યું.
બીજું નથી, એક જ એક જ છે એ તો કવર આમ ખોલની.
હાલ આ જોઈ લે.
હા, મસ્ત હવે બ્લુ
આવું હમણાં નવું સ્ટાઇલ નીકળી યા ભાઈ. પેલાની અત્યારે પાછા રહી રહીને એ જ સ્ટાઇલમાં ચડ્યા, આવવું પડ્યું બુટકટમાં.
બેગી બુટકટ.
આ પેલા કેટલા વર્ષ પેલા બધા જે પહેરતા ને આ બુટકટ જ પહેરતા. અહીંથી પોળું હોય ને આમાં પીટું હોય.
હવે એનું નામ રાખવામાં આવ્યું બેગી.
હા, એ આ બધા નામ ચેન્જ કરી નાખ્યું, બાકી પેલાની સ્ટાઇલ છે આ જૂનવાણી. અને એ ઓરિજિનલ હતી, આ ડુપ્લિકેટ છે.
કાલ પહેર લેવું હોત કેશોદ જવાનું હે મીટિંગમાં.
યા ભાઈ એ જ છે આપણે પેલાની બુટકટ, બીજું કંઈ નથી, બંગી નહીં.
ઉડાડવાનું નહીં.
ઓકે હાલો, આના અવાજ હોય
લાઈટ ચાલુ કરી લીધી તો સચ
ઈમાં કરી દે બંધ. ભાઈ આ ક્યાં ખબર ભાઈ?
મસ્ત જેવો મસ્ત જેવો.
હે
એ ત્યાં કેમ તું કાઢે?
કા
આ કા તોડી નાખ્યું?
તૂટી ગયું? મેં નથી તોડ્યું, તે કીધું તું મને.
એટલે આને કાઢતાય નથી આવડતું યાર. કારણ કાઢતાય તને ન આવડે.
અરે એવું ન હોય,
આ સાઈડમાંથી પેલા આખું ઉખેડવાનું હોય,
ગરમ થયું તું ને એટલે ચોટી ગયું વધારે. જો જો થઈ ગયા. હમ
એટલે નુકસાની ગઈ. જો તો
અરે
આ કામ મારું કાઢ્યું લેમિનેશન.
પોતે જ કીધું, પોતે જ મને એમાં પાછી આમ કહેવાય જરા હરમાતી નથી, પાછું તો ઠાવકા થાવતી. ઓરિજિનલ આઈફોન
હવે દેખાણો, હવે દેખાણો, હવે દેખાણો ભાઈ.
હું હવે દેખાણો આઈફોન છે.
જો હવે દેખાય ભાઈ, એક નંબર.
સમજો, અહીં રાખ મારા જમણો કેમેરો, મારા જમણો કેમેરો રાખ.
આમ જો દેખાય તો જો મસ્ત. હવે અનબોક્સિંગ નો વિડીયો ઉતારે.
સાંભળે, આ બાજુ રાખ. હવે હોશિયાર થઈને આવું કઈ નખવતી નહીં મોટ પેલા કોઈ દી.
સાચી વાત. હવે
હા, આવા નખો પછી જોયા પછી
હવે કેમ દેખાવા કે આમ જો કરણ,
હવે સાઈ નહીં આવ્યું કે લઈ
હવે ઓરિજિનલ આઈફોન લાગ્યો. બાકી તો કોકને જૂનો લાગતો તો હવે જો લેમિનેશન કાઢી નાખ્યું ને તો આઈફોનનો ઓરિજિનલ લુક સામે આવી ગયો. આ રીતે ઓરિજિનલ દેખાવ આવી ગયો ભાઈ. હવે ન અડવા દઉં કોઈને.
કે પેલામાં ને અત્યારમાં કઈ એટલો ફરક નથી લાગતો.
લે ફરક નથી લાગતો.
હા,
આ અહીંયા આખી ઓલી લેમિનેશનના લીધે લીટી દેખાતી, કોઈને એમ લાગે કે જૂનો છે કે શું, સેકન્ડ હેન્ડ લીધો.
ઓહ, એટલે ત્યાં કોક ખાટું થઈને એટલી ઓલી કરી નાખી ને.
મને લેમિનેશન નહોતું ગમતું, કંઈક અલગ હતું.
લેમિનેશન વાત તો ભાઈ કે બધા બા કરવાય નહીં મોબાઈલમાં. જો આમ જો
એમ નહીં, બાય ચાન્સ વધારે ગરમ થયું ને સળગી ગયું,
ના ઈ નહીં, પણ જો અત્યારે આમ જો આમાં થઈ ગયા
નિશાન થઈ ગયું.
ઓલા આ જો નહીં, પણ એટલી એમાં ચમકે. આમ તો ઓલું જ કહેવાય ને પ્લાસ્ટિક, આ તો એટલું લગી આમાં ટક્યું રહી, ગરમ થતો હોય મોબાઈલ તો. એટલે પ્લાસ્ટિક છે એટલે તો એનું પાકું જ છે કે જરાક બેહવાનું છે, એટલે એ ન કરાય.
લેમિનેશન જ કરાવવું હવે, કવર રાખવું ખાલી એમને.
હવા ના થાય પ્રોટેક્ટિવ. એટલે પેલા જ ભૂલ ન કરાય, મેં તો લખ્યું જ હતું.
તને તો નાખી દેવું કાલ, તારામાં નાખવી આવું. ઈ હતું મસ્ત પ્લાસ્ટિક.
બરોબર છે, હાલો. એ પછી એટલો બ્લોગનો યાદ તો રેકોર્ડ થઈ ગયો.